મોહદ્દીસે આઝમ મિશન ફાઉન્ડર ફાઝિલે બગદાદ હઝરત અલ્લામા સૈયદ હસન અસ્કરી અશરફ જિલાનીના હુકમથી ડેપો ભરૂચ બ્રાન્ચ એક દ્વારા મોહરમ પર્વ નિમિત્તે સિવિલ હોસ્પિટલની પાછળ આવેલ સેવા યજ્ઞ સમિતિમાં રહેતા ગરીબ અને નિરાધાર બીમાર લોકોને મદદ કરવામાં આવી હતી. મોહદ્દીસે આઝમ મિશનના ડેપો ભરૂચ બ્રાન્ચ એક દ્વારા સેવા યજ્ઞ સમિતિમાં રહેતા ગરીબ બીમાર દર્દીઓને એકસો સાહીઠ જેટલી ફ્રૂટ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ જ રીતે કોઈપણ જાતના ભેદભાવ, જાતપાત વગર મિશન હંમેશા જરૂરતમંદોની સેવા કરતું આવ્યું છે.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાત. હું સૈયદ શાહિદ અસ્કરી અશરફી, મોહસિન આઝમ મિશન ડેપો બ્રાન્ચ ભરૂચ બ્રાન્ચ નંબર એકની તરફથી સિવિલ હોસ્પિટલની પાછળ સેવા યજ્ઞ સમિતિના માતહત જે મરીઝો છે તેમને યૌમે આશુરાના મોકા પર અમારા ફાઉન્ડર મોહસિન આઝમ મિશન હઝરત ફાઝિલ બગદાદ સૈયદ હસન અસ્કરી અશરફ અશરફીઉલ જિલાનીના હુકમ પર સેવા યજ્ઞ સમિતિમાં જે મરીઝો છે તે મરીઝોને ફ્રૂટ તકસીમ કરવામાં આવ્યા છે, તેમને વિતરણ કરવામાં આવ્યા છે. આ તમારાથી તમારા માટે હું બધાને વિનંતી કરીશ કે તમે મોહસિન આઝમ મિશનનો સાથ દો તો એ મિશન કોમની ખિદમત કરે, કારણ કે અમારી મોહસિન આઝમ મિશનનો મકસદ મિશનનો મકસદ કોમની ખિદમત છે.